બે બાજુ સળગતી મીણબત્તી એટલે પુરુષ. ઘણી બધી વસ્તુ આપણે જુઓ કે એકલી સ્ત્રીઓ રહેતી હોય, પણ એની સાથે જો ભાઈ હોય, પતિ હોય, દીકરો હોય, તો પણ એને એક શેલ્ટર ફીલ કરતી હોય છે. આ કેવું બરાબર નથી, પણ જ્યારે એવું કહેવાય છે કે ખુલ્લું તપેલું મીઠાઈનું, એમાં માખીઓ પણ બને છે, પણ પુરુષ એ ઢાંકણનું કામ કરે છે. અને એટલે જ પુરુષ વિના સ્ત્રીનું કોઈ મૂલ્ય નથી એવું નથી, પણ પુરુષ વિના સ્ત્રી ખરેખર અધૂરી છે. ભાઈની જવાબદારી જ્યારે બહેન ઉપર આવી જતી હોય છે ત્યારે ખિસ્સામાં 50 રૂપિયા હોય, પણ બેન આવી છે એટલે મોઢા ઉપર હાસ્ય કરીને કોઈ પણ જાતના મોઢા ઉપર રંજ લાવ્યા વિના બેનની આગતા સ્વાગતા કરતો હોય છે. એમાં જ્યારે પિતા મરી જાય છે અને ભાઈ ઉપર જવાબદારી આવી જાય ત્યારે એ જે ભાઈનો જુસ્સો હોય ને ત્યારે એને પિતા કરતાં પણ સવાયો લાગતો હોય છે. આ છે પુરુષની તાકાત. સૌથી વધારે તાકાત મને જ્યારે લાગે છે કે બાળપણથી બચ્ચાઓને મોટા કરવા માટે નાની નાની ખુશીઓ એને છોડી દેવી પડતી હોય છે. જ્યારે કુંવારો હોય છે ત્યારે એને બ્રાન્ડેડ કપડાં જોતા હોય છે, બ્રાન્ડેડ કપડાં વિના એને ચાલે નહીં. પણ જેવા લગ્ન થઈ જાય એટલે પત્નીને બ્રાન્ડેડ કપડાં પહેરાવશે, પોતે ચીલા ચાલુ કપડાં પહેરાવશે. આનાથી પણ એક વિશેષ વાત કહું તો ખૂબ ધમધમતો બિઝનેસ હોય, પુરુષ એકલા હાથે ખૂબ મોટો બિઝનેસ વિસ્તારી અને એકલા હાથે કરતો હોય, પણ જ્યારે એનો પુત્ર કે પુત્રી મોટી થાય ત્યારે એ સહજતાથી એની એ ગાદીને આપી દે છે. એ ત્યારે એના હૃદયને પૂછો, એ પુરુષના હૃદયને પૂછો કે શું આ સહેલું છે? એને ખબર છે કે હું આ સત્તા હજી પણ મારા હાથમાં લઈ શકું છું, પણ નહીં, મારા પછી મારો બાળક સવાયો થવો જોઈએ એમ ગણીને એની સત્તાને પણ એ સોંપી દે છે, અને એ પણ હાસ્ય સાથે. અને જોયું છે બાપને, બાપ હંમેશા મારો દીકરો કે મારી દીકરી મારી કરતાં સવાઈ છે, અને આવો ગર્વ અનુભવ માના માટે ઘણું બોલાય છે, પિતા માટે શું? તો આ જ બધી વાતો છે. પિતાનું સમર્પણ કંઈ ઓછું નથી. તો વધુ ન કહેતા આપણા રાષ્ટ્રકવિ ઝવેરચંદ મેઘાણીને કેમ બોલાય? અને ગીતની શરૂઆત કરતા પહેલા હું મનીષાબેનને કહીશ કે તેઓ આવે અને welcome speech કરે.
મનીષાબેનનો પરિચય આપું તો બધાને કોઈ ઓળખે નહીં એવું બને નહીં. મીડિયામાં વર્ષોથી એ કામ કરે છે અને શોર્ટ ફિલ્મ પણ ખૂબ સુંદર ભાવવાળી ફિલ્મો પણ એમણે બનાવી છે.